નમસ્કાર. આજે આપણે છે ને એક જરા જુદી વાત કરવાના છીએ. ખેતીની જ વાત, પણ એને જોવાનો નજરિયો થોડો અલગ છે.
હા, એટલે આપણે એક નાનકડા બાજરીના બીજની આંખે જોવાનું છે. એ આપણને એના દોસ્ત ખેડૂત દામજીભાઈ અને એમના કુટુંબની વાત કહેશે. વાનગામની વર્ષો પહેલાની વાત.
બરાબર. એટલે આ બીજ જેમ જેમ મોટું થતું ગયું એમ એણે જે જોયું, ખેતીની રીતો બદલાતી જોઈ, ગામ બદલાતું જોયું, લોકોનો ખોરાક પણ.
બરાબર. અને આ આખી વાત છે ને એ ધોરણ પાંચના પુસ્તકમાં એક પાઠ છે, બીજ કહે છે ખેડૂતની વાર્તા, એના પર આધારિત છે.
તો શરૂઆત કરીએ દામજીભાઈના સમયથી. લગભગ ઈસવીસન ઓગણીસો ને ચાલીસની આસપાસનો સમય, ખરું ને? કેવી હતી ત્યારની ખેતી?
અરે, એ સમય જ આખો અલગ હતો. બધું પરંપરા મુજબ ચાલતું અને સમુદાય ભાવના બહુ હતી. ખેડૂતો શું કરે કે જે સારો પાક ઉતર્યો હોય ને, એમાંથી જ આવતા વરસ માટેના બીજ કાઢી લે, જાતે જ.
હા. અચ્છા, અને સાચવે કેવી રીતે?
એની રીત પણ મસ્ત હતી. પેલી સુકાયેલી દૂધી હોય ને, એની ઉપર માટી લીંપી દે અને એમાં બીજ ભરી દે, અથવા તો લાકડાની પેટી હોય તો એમાં લીમડાના પાન નાખીને સાચવે.
હમ. વાહ, એટલે કુદરતી રીતે જ જંતુઓથી રક્ષણ મળી રહે.
બિલકુલ. અને ત્યારે તો કુટુંબ પણ મોટા, બધા સાથે રહે. ગામમાં કોઈને કામ હોય તો બધા ભેગા મળીને કરી લે. લણણી હોય કે કોઈ તહેવાર.
સાથે જ ઉજવે. અને ખાવા પીવાનું કેવું હતું? પેલું ઉંબાળિયું સાંભળ્યું છે મેં.
હા, શિયાળામાં તો ખાસ. તાજા શાકભાજી મળે ને એમાં મસાલો ભરીને એક માટલામાં નાખે. પછી એ માટલું ઊંધું મૂકી દેવાનું કોલસાના અંગારા પર.
ઓહ, એકદમ દેશી ઓવન જેવું.
આહ, એવું જ કંઈક. અને સાથે ગરમા ગરમ બાજરીના રોટલા, એ પણ માટીના ચૂલા પર બનાવેલા. પછી ઘરનું માખણ હોય, ઘી, છાશ, એકદમ સાદું પણ તાકાતવાળું ખાવાનું.
અને ખેતીમાં પણ મતલબ ખાલી એક જ વસ્તુ નહીં.
નહીં નહીં, ઋતુ પ્રમાણે બધું વાવે. જુદા જુદા અનાજ, શાકભાજી, ઘરમાં જોઈએ એટલું રાખે અને બાકીનું શહેરમાં વેચી આવે. અને હા, ક્યારેક કપાસ પણ વાવે. પછી રેંટિયો કાંતીને સૂતર બનાવે.
હમ પણ પછી સમય બદલાયો. દામજીભાઈના દીકરા હસમુખનો સમય આવ્યો. ત્યાં શું ફેર પડ્યો?
ત્યાં ઘણા ફેરફાર થયા. એક તો ગામમાં નહેર આવી એટલે પાણીની સગવડ વધી, પછી વીજળી પણ આવી.
એટલે સુવિધાઓ વધી.
હા, અને એની સાથે ખેતીનો વિચાર પણ બદલાયો. હસમુખે જોયું કે ભાઈ બજારમાં ઘઉં ને કપાસના ભાવ સારા મળે છે, એટલે એણે એ જ વાવવાનું શરૂ કર્યું.
અચ્છા, એટલે જે પેલા પરંપરાગત પાક હતા, બાજરી, જુવાર, બીજા શાકભાજી, એનું શું થયું?
એ લગભગ બંધ જ થઈ ગયું એમ કહો ને, કારણ કે હવે રોકડિયા પાક પર ધ્યાન ગયું અને બીજ એ પણ હવે બજારમાંથી તૈયાર લાવવાના, વધુ ઉપજ આપે એવા.
એટલે પેલી દૂધીમાં અને પેટીમાં બીજ સાચવવાની વાત ગઈ.
ગઈ, એની જરૂર જ ના રહીને. પછી ખેતીમાં ટ્રેક્ટર આવ્યું ખેડવા માટે, કૂવામાં મોટર પંપ લાગ્યો પાણી ખેંચવા, આવા જવા માટે મોટરસાયકલ આવી.
એટલે બળદોની જરૂર ઓછી થઈ ગઈ, માણસોની મહેનત પણ ઓછી થઈ.
બરાબર. અને હસમુખને લાગ્યું કે આ જ સાચી પ્રગતિ છે. નફો વધ્યો, જીવન થોડું સહેલું લાગ્યું.
હા, એ દૃષ્ટિએ તો સુધારો કહેવાય જ.
એને તો એવું જ લાગ્યું, પણ પેલું બીજ જે પેટીમાં પડ્યું પડ્યું આ બધું જોતું હતું, એને શંકા થઈ કે આ ખરેખર પ્રગતિ છે? પેઢીઓથી સાચવેલા બીજ નકામા થઈ ગયા, બળદોનું કામ ના રહ્યું, જે ખેતમજૂરો હતા એમની રોજગારી પર અસર પડી.
હમ એટલે એક બાજુ સગવડ વધી, પણ બીજી બાજુ કંઈક છૂટી રહ્યું હતું. અને આ પ્રગતિના લાંબા ગાળે કેવા પરિણામ આવ્યા? કારણ કે બધું સારું જ નહોતું રહ્યું ને?
ના, બિલકુલ નહીં. થયું એવું કે ખર્ચ વધતો ગયો. હવે ગાય બળદ તો હતા નહીં, એટલે મફતનું છાણિયું ખાતર મળતું બંધ થયું.
એટલે બહારથી લાવવું પડે.
હા, મોંઘું રાસાયણિક ખાતર લાવવું પડ્યું. પછી આ નવા બિયારણમાં રોગ ને જીવાત પણ વધારે આવે, એટલે પાછી મોંઘી જંતુનાશક દવાઓ છાંટવી પડે. એની વાસ પણ કેવી ખરાબ આવતી.
અને પાણી?
નહેરનું પાણી પૂરતું નહોતું રહેતું.
શરૂઆતમાં ચાલ્યું, પણ પછી ઓછા પડવા માંડ્યા, એટલે ઊંડા ને ઊંડા બોરવેલ કરાવવા પડ્યા. એનો ખર્ચો અલગ.
બાપરે, મતલબ આવક વધી એવું લાગ્યું, પણ સામે ખર્ચા એથી વધારે વધી ગયા. આર્થિક બોજ આવી ગયો હશે.
બહુ જ. ખર્ચને પહોંચી વળવા બેંકમાંથી લોન લેવી પડી અને પછી જે કંઈ નફો થાય એનો મોટો ભાગ તો લોનના હપ્તા ભરવામાં જ જતો રહે.
એટલે હાથ પર કશું બચે નહીં. બહુ ઓછું. અને સૌથી મોટી અસર જમીન પર થઈ. એક જ જાતના પાક વારંવાર લેવાના, ઉપરથી આ રાસાયણિક ખાતર ને દવાઓ નાખ નાખ કરવાના, એનાથી જમીનનું જે કુદરતી તત્વ હોય એ ઓછું થતું ગયું, ફળદ્રુપતા ઘટી.
એટલે ખેતી કરવી વધારે મુશ્કેલ બની ગઈ.
હા, અને આ બધાની અસર હસમુખ પર પણ થઈ. એ સતત ચિંતામાં રહેવા લાગ્યો, સ્વાભાવિક ગુસ્સાવાળો થઈ ગયો.
અને એના પરિવાર પર? દીકરા પરેશનું શું થયું?
એનો દીકરો પરેશ ભણેલો હતો. એણે જોયું કે ખેતીમાં હવે કંઈ ખાસ કમાણી નથી ને માથે દેવું વધતું જાય છે. એને ખેતીમાં રસ ન રહ્યો. એ લોન ચૂકવવા માટે ટ્રક ચલાવવા લાગી ગયો.
ઓ, ખેતી છોડી દીધી?
હા, અને દુઃખની વાત એ છે કે એ જ પરેશ એના દાદા દામજીભાઈની પેલી બીજ સાચવવાની લાકડાની પેટી શોધી રહ્યો હતો.
શા માટે?
ટ્રકના પાના પકડ મૂકવા માટે.
જુઓ તો ખરા, જે પેટીમાં પેઢીઓનો વારસો સચવાયો હતો એ હવે
સાધન મૂકવાના કામમાં આવવાની હતી. ખરેખર આ ચક્કર થોડું નિરાશાજનક લાગે છે, પણ શું કોઈ બીજો રસ્તો છે? પાઠમાં ભાસ્કરભાઈની વાડીની પણ વાત આવે છે ને?
હા, અને એ બહુ આશા જગાવે એવી વાત છે. ભાસ્કરભાઈ એનાથી સાવ ઉલટું કરે છે, સજીવ ખેતી.
એટલે?
રાસાયણિક ખાતરને દવા વગર.
બિલકુલ નહીં, જરાય નહીં.
એ તો જમીનને સૂકા પાંદડા, ઘાસ એ બધાથી ઢાંકેલી રાખે અને એમની વાડીમાં છે ને અળસિયા બહુ થાય.
હા, અળસિયા તો ખેડૂતના મિત્ર કહેવાય.
બસ, એ જ જમીનને અંદર ને અંદર ખોદીને પોચી બનાવે અને ફળદ્રુપ પણ બનાવે, કુદરતી રીતે જ.
અને પેલું ક્રોટોન છોડવાળી વાત શું છે?
એ પણ એક મસ્ત ટેકનિક છે. ક્રોટોન છોડના મૂળ બહુ ઊંડા ના જાય, એટલે જમીનમાં ઉપરના ભાગમાં ભેજ ઓછો થાય ને એટલે તરત એના પાંદડા આમ નમી પડે, કરમાવા લાગે.
અચ્છા.
એટલે એ જોઈને ખબર પડી જાય કે હવે પાણી આપવાનો ટાઈમ થયો.
બરાબર.
એટલે પાણીનો બિનજરૂરી બગાડ પણ ના થાય. અને ખાતરનું પૂછો તો એ તો રસોડામાંથી જે કચરો નીકળે ને, શાકભાજીની છાલ ને એવું બધું, એમાંથી અળસિયાની મદદથી મફતમાં ખાતર બનાવે. વર્મી કમ્પોસ્ટ કહેવાય એને.
સરસ. એટલે ખર્ચો સાવ ઓછો અને કુદરતી પણ ખરું.
એકદમ.
છેલ્લે ટેકનોલોજીની વાત કરીએ. પેલી બાજરી છેક ખેતરથી આપણી થાળી સુધી પહોંચે, એમાં શું ટેકનોલોજી આવી?
પહેલા કેવું હતું, બાજરીના ડુંડા તૈયાર થાય એટલે એને લાવવાના, પછી મોટા ખાંડણીયામાં નાખીને સાંબેલાથી ખાંડવાના, એટલે દાણા છૂટા પડે.
બહુ મહેનતનું કામ.
હાસ તો હવે એની જગ્યાએ મોટા થ્રેશર મશીન આવી ગયા. એમાં ડુંડા નાખો એટલે ફટાફટ દાણા છૂટા પાડી દે.
અને પછી લોટ દળવાનું?
હા, એ તો ઘંટીમાં અથવા ચક્કીમાં દળાય. પણ જોજો, ટેકનોલોજી એટલે ખાલી આવા મોટા મશીનો જ નહીં હો.
મતલબ?
મતલબ કે પેલો લોટ દળાઈને આવે પછી એને બાંધવાની રીત, રોટલો બનાવવાની રીત, આ બધી પ્રક્રિયાઓ પણ એક જાતની ટેકનોલોજી જ કહેવાય.
સાચી વાત છે. નાની નાની કુશળતા પણ ટેકનોલોજી જ છે. તો આજે આપણે એક બીજની નજરે આખી સફર કરી. દામજીભાઈની પરંપરાગત ખેતીથી શરૂ કરીને હસમુખની આધુનિક ખેતી અને એના સારા નરસા પરિણામો જોયા.
અને છેલ્લે ભાસ્કરભાઈ જેવા લોકોનો રસ્તો પણ જોયો, જે ટકાઉ છે, કુદરતની નજીક છે. આખી વાત આપણને એ વિચારવા મજબૂર કરે છે કે આપણે જેને વિકાસ કે પ્રગતિ કહીએ છીએ એ ખરેખર શું છે?
બરાબર. અને પરંપરા સાવ નકામી નથી, આધુનિકતા બધી જ સારી નથી. કદાચ બંને વચ્ચે કંઈક સંતુલન શોધવાની જરૂર છે.
ચોક્કસ.
અને સાંભળનારાઓ માટે પણ એક સવાલ મૂકી જઈએ. જો બધા જ ખેડૂતો એક સરખા જ બીજ વાવવા માંડે, એક જ પ્રકારની ખેતી કરવા લાગે, તો શું થાય? આપણા ખોરાકની વિવિધતાનું શું? જમીનની તંદુરસ્તીનું શું? અને લાંબા ગાળે આપણા સૌના ભવિષ્ય પર એની શી અસર પડે?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે વિચારવા જેવો.